હલો.
હા બોલો.
હા સર, તમે ફોન કરવાનું કીધું તું ને બપોરે, મેં તમને કર્યો તો પણ તમે ફોન.
હું બાર વાગે ઉઠ્યો, બાર બાર થી કાર્યક્રમમાં જ મોડો આવ્યો.
હા હા હા, તો વાંધો નહીં, મેં કર્યો તો પણ પછી હમણાં તમને મન કર્યો, પણ મેં તમને હામો કર્યો, તમારો ફોન વ્યસ્ત આવતો, પછી મેં કીધું કંઈક કામમાં લાગ્યો છે એટલે.
બોલો. હા બોલો, શું થયું પછી?
કઈ નઈ, એનો ફોન આવ્યો તો એના ભાઈનો કાલ રાતે. મેં કીધું ને કે મેં લીગલી કરી દીધું છે, તો મને ધમકાવતો હતો.
હા હા હા
મને કહે છે હું હેની ટ્રેપ નો કરું કે તમે મને ફોન કરી કરી દબાવો છો કે હું લીગલી કરી દઉં, લીગલી કરી દઉં એવું તમે મને દબાવો છો. એટલે કે છે હું છે ને, મને કહે છે કે હું દવા પીને મરી જાઉં અને એના મમ્મી મરી જાય ને તો કે છે એના જિમ્મેદાર તમે જ તે, કે બરાબર અમે આબરૂ માટે તો કે છે મરી જઈશું, પણ ઘરમાં આજે નહીં લાવવા દઉં ને કાલે તમે કે છે કોર્ટ મેરેજ.
હા. એમાં આબરૂ તો આ તમને પેલા વિચાર ને, આમાં આબરૂ જાતી હોય તો કોઈને પ્રેમ જ ન કરાય, કોઈને ફસાવાય નહીં.
હા, અરે કે છે કે કોર્ટ મેરેજ કર્યા તો કોર્ટ એવું નથી કે છે તમને કેતી કે તમે બે રો, કોર્ટ એવું ક્યાંય નથી કેતી કે તમે ઘરના તમને રાખે, ઈ તમને રાખે હંમેશા.
પણ એ તો અમે ક્યાં કીધું, અમે અમે તો અમારે જે કઈ કાર્યવાહી કરવાની હશે અમે કરશું.
હા, તો મેં કીધું મેં ક્યાં તમને કઈ કીધું.
અમે તો જાતિવાદ બતાવી છે કે આવો જાતિવાદ છે એમ, અને આવું છેતરપિંડી કરે છે.
હા, તો મેં કીધું તો તમને, હા, તો મેં કીધું તમે તો ડબલ બાજુ શું લ્યા બોલો છો? એક બાજુ મને એમ કહો છો કે હું તેડી જાઉં ને બીજી બાજુ બધાને મળી મળીને એમ કહો છો કે આ સમાજ છે ને આમ છે ને અમે નો તેડી હકી. તો મેં કીધું હું નો કરું લીગલી, મેં તમારે લઈને જ જાવી, તો મેં મારી જિંદગી બગાડી છે, તો હું કહું નહીં. મેં કીધું હું લીગલી વસ્તુ નું, તો કે અમે પછી લીગલી ઉપર ઉતરશું ને તો કે બહુ અઘરું પડશે. હવે હું તમને સામેથી કહું છું, જાઓ કે તમે તેમ તાર કરી દો લીગલી, કે કરી દો કેસ દાખલ, કે હું કઉ છું તેમ તારે તમને કે.
હા તો કરી નાખશું. હા હા કરી, હા તો કરી નાખીએ અમે, તો ચિંતા હું કામ કરો ભાઈ નથી.
અને હા, અને અલગ અલગ સર રાજકોટમાં મારો માનેલો ભાઈ છે ને કોળી પટેલ, તો એના ગામમાં ત્રંબામાં બે ત્રણ જણાને ઓળખાણ કાઢીને ઈ બધાને કે વચ્ચે લાવે છે કે તમે એને સમજાવો ને તમે સરખું કરાવો ને આમ કરાવો ને છૂટું કરાવો ને.
હા હા
પાછો મને કે છે અમે છોકરાને સામે લાવીને હું એવું લખાણ કરાવરાવું કે બે ત્રણ વરા પછી છૂટું નહીં થાય ને તમે કાલ સવારે ગમે એ કરો ને તો તમારા ઘરના વચ્ચે નહીં ને અમે વચ્ચે નહીં, કે તેમ તાર રેકોર્ડિંગ કરવું હોય તો કર લો ને હું છે ને કે હની ટ્રેપ નો કેસ દાખલ કરાવું તમારી પાસે તમે.
હમ. હા કરાય નહીં ને કે અત્યારે ઉભા ઉભા કરાય ને કે.
હા, તો મેં કીધું કરાવો, મેં કીધું પૈસા તમારા ભાઈએ લીધા, મેં તમારા ભાઈ પાસે એક રૂપિયો નથી લીધો.
હા હા
મેં કીધું કરાવો, મેં કીધું મારી પાસે લીગલી તમારા ભાઈનું એકાઉન્ટ મને બતાવજો કે તમારા ભાઈએ મને એક રૂપિયો નાખ્યો છે કોઈ દી, એ બતાવજો મેં કીધું, પછી મને કહેજો મેં કીધું.
હમ હમ.
તો કે છે કઈ વાંધો નહીં કે. પછી કે છે તમે મને લાગે છે કે એકાદાને કે મારી રેશો ખરા કે તા લગીન તમે શાંતિથી બેહશો નહીં હવે, કે શાંતિથી કે અમે બોલીશી તા લગીન તો કે તમે.
આ મેસેજ તમે મને રાતે કરતા, તમે કરતા હતા ને કોણ કરતું મેસેજ? તમે કરતા?
હા સર, મને બહુ ઓલી કોમેન્ટ વાંચી ને તો મને બહુ દુઃખ લાગ્યું. મેં તો મેં જઈશું.
એ કમેન્ટ તો બેન એ તો એના માણસો કરતા, આપણને ખબર છે કોણ કરે છે, એના નામ આવે છે એમાં.
હમ હા, પછી મેં મારા ભાઈને કીધું, મારા ભાઈએ કીધું મને કે દીપુ કોમેન્ટમાં કઈ એવું કોઈને ખબર ન હોય કે કોણ કરતા હોય ઈ કે એવું એવું કે મનમાં લઈશ તો તો કે તું કેમ લડી શકીશ કે.
હા હા, બે કમેન્ટ કરવા વાળા નવરા હોય, કમેન્ટ કરે, કોઈ સારી કરે.
હા
અને હવે સમાજના લોકોને એમ થાય ને ભાઈ સમાજમાં કરતા નથી, બારે જઈને કરો તો પછી તમને કોણ સપોર્ટ કરે ભાઈ?
હા હા, એટલે ઈ કે એવું નથી કે.
એની રીતે અમુક સાચાઈ હોય એ તો મેં તમે ઓલું કરતા પછી મેં અમુક ઘણી બધી કમેન્ટ ડિલીટ કરી નાખી, એમાં શું હોય?
હા ઈ હા ઈ તેમ તો
હા, એ એના રેકોર્ડિંગ એના સુધી પહોંચ્યું?
ના, ઈ મોકલી દઉં આજ.
ના ના મોકલતા મને પેલા એની હારે વાત કરવા દે, મેં વાત નથી કરી, હમણાં ફોન કરું એના. હાલો.
હમ હા તે મને સર હામાં પા મને ધમકાવે છે, એટલે એના મમ્મી મરી જશે કઈ કરશે ને તો એના જવાબદાર તમે. મને કે છે.
હા, અમારે અમે હું તમારે એમ કહેવાય ને હું મરી જાય તમારું બધા નામ લખાવીશ.
હા તો મને શું કે તમે બે તો દવા પીતા પીશો, પણ હું જ કે છે દવા પી જઈશ અને કે છે ના લખાવતો જઈશ કે તમે મને રોજ મેસેજ કરો છો, કે સર રોજ મને એવા મેસેજ કરો છો કે હું લીગલી કરીશ.
હા, એ દવા તું પી અત્યારે પી જા ને ભાઈ કે પીતો કામ પતે. તો તમે એને હું કામ મેસેજ કરો? તમે કે વાત કરી વચમાં રાખ્યો છે
હે? અરે ઈ ઈ એનો હગો કાકા મોટા બાપુ છોકરો છે એના.
એ ભાઈ કોણ છે? પણ તમે એને હું કામ ફોન મેસેજ કરો? તમે વચમાં રાખ્યો છે કે?
મેં અરે ઈ વચ્ચે મેં એને આ જયારે મને ઓલું ધમકી દેતો કે ને મરવાની ને એવી, તો મેં એનો બાપો ફોન નતા ઉપાડતો ને મારા, તો મેં લઈને એના ભાઈને જાણ કરી કે અમે આવી રીતે લગ્ન કરી લીધા છે ને આ તમારો ભાઈ છે ને એ આવી રીતે મને મેરેજ ની ધમકી દે છે.
હા હા
મેં એવી કીધું તમે સમજાવો ને, નકર પછી મેં કીધું લીગલી કરીશ, કેમ કે મને મેં કીધું આવી રીતે રોજ ધમકી દે છે મેં કીધું.
હમ
તો મેં કીધું મેં ઓલા એકસો એક્યાસી ફોન કર્યો ને તો એ મેડમે મને એમ કીધું કે તમે પોલીસ સ્ટેશનમાં લખાઈ દો કે ભાઈ મને આ રોજ ધમકી દે છે, કાલ હવે કઈ પણ થાય તો એની જવાબદારી એના ઘરનાની રહેશે, મારી નહીં.
હા હા હા
હું તમને જાણ કરી દઉં છું કે તમારો છોકરો મને આમ કહે છે એટલે તમે જોઈ લેજો.
હા
તો મેં કીધું મેં તો એમ કેવા કર્યો, તો પછી પાછો મને હાયા રાખી.
હા
પછી મને કહે છે તમને તમારી હારે નથી વાત કરી ને તાર મને કહે કે બે દી અમે કે શનિવારે કે તમારા ઘરે આવી છી કે ના સોમવારે અમે તમારા ઘરે આવી છી કે તમારા મમ્મીને તમે બોલાવીને રાખજો.
હા
હવે હું મારા પપ્પાને એમને તો નથી બોલાવતી, તો મારા મમ્મી હારે મેં માન માન કન્વેન્સ કરીને મારા મમ્મીને એગ્રી કરીને હજી રાતે એક વાગ્યા લગીને તો મને કે અમે આવી છીએ આવી છીએ ઓકે, અમને કઈ પ્રોબ્લેમ જ નથી, અમે તમને અપનાવવા તૈયાર જ છીએ. અને પછી સવારમાં વહેલા ફોન કર્યો ને તાર પાછો બપોરના બાર વાગે મને કે હું તો કે કચ્છ નીકળી ગયો જવા માટે, કે હું તો શું જ નહીં અહીંયા.
હા કઈ વાંધો નહીં, પણ આ ભાઈને હવે તમે ફોન બોન સામેથી ન કરતા, એના નો આવે ત્યાં સુધી.
હા
એની હારે આપણે કઈ નથી, વચમાં હતો ને એટલે તને કેટલું જ તું વચમાં હતો ને આ બધી વાત કરતો હતો, હું સમજાવું છું એટલે તને કીધું, બાકી મારે તારે કઈ લેવા દેવા નથી એને કે.
હા હા તો હું સર એટલે જ કેતી હતી. હા તો મેં તો એમને કાલ ફોન ઈ કાલ રેકોર્ડિંગ કરતા હતા ને તો મેં તો કીધું, મેં કીધું તમે વચ્ચે છો, તમે એમ કહો છો કે બેન અને મોટા ભાઈ છો, એટલે મેં તમને કીધું, બાકી મેં કીધું હું શું લે તમને ઓલી કરું ને મેં તમારું નામ શું દીધું મેં કીધું.
હા, તમે મને ડરાવવાની ધમકાવવાની કોશિશ ન કરો એને કે મારે મારા સમાજના આગેવાનોને બધાને કેવું પડશે.
હા એટલે કીધું.
અને મારે કાર્યવાહી તમારી ઉપર કરવી પડશે ને એમ કહી દેવાય.
હા, તો અત્યારે મારા, અરે પછી મને તો કઈ ફોન જ નથી કર્યો.
એની હારે લાંબી ચર્ચા ન કરાય.
પછી આજ મારા ભાઈને મેસેજ કર્યા હશે કે તમારું આધાર કાર્ડ મોકલો તો તમે કઈ જગ્યાએ ત્રંબામાં રહો છો. તો મારા ભાઈ કે તું કેતી નહીં કે મને આવું પૂછ્યું કે મને આવી રીતનો ફોન આવ્યો તો. અને અત્યારે પાછો મારા ભાઈને ફોન આવ્યો ને તો મારા ભાઈ કે કે ઈને કોક ત્રંબામાં કે કોક ભાઈને કે ગોયતા હશે કે મારા ભાઈને
લ્યો તો એને લાઈનમાં લ્યો તો ઓલા ઓલા સામે વાળાને.
ઓ આજે એને મોટા બાપુનો છોકરો છે.
હા
હા, હમણાં થોડીક વાર રહીને લઉં સર, ત્રણ ટકા જ મારા ચાર્જિંગ છે, એટલે કદાચ તમે વાતચીત કરશો ને તો ફોન સ્વિચ ઓફ થઈ જશે, એટલે હું હમણાં થોડુંક ચાર્જિંગ કરાવી.
હા, કાંઈ કાંઈ વાંધો, હા કાંઈ વાંધો, ત્યાં સુધી ઓલા ઓ મારે વાત કરી લેવાની.
હા, તો વાંધો નહીં.
રાખો.